ગીર જંગલની મધ્યમાં આવેલ સુપ્રસિદ્ધ તુલસીશ્યામ ખાતે ભારે વરસાદના કારણે જંગલમાંથી પસાર થતી તમામ નદીઓ, નાળાઓમાં પૂર આવ્યું હતું. ગીરના ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ગીર પંથકમાંથી પસાર થતી શાહી નદી, દ્રોણની મછુંદરી નદી, રાવલ બાબરિયા થોરડી ગામ પાસેથી પસાર થતી શાંગાવાડી નદી, રૂપેણ નદી સહિતની નદીઓમાં પૂર આવ્યું હતું. સુપ્રસિદ્ધ તુલસીશ્યામ મંદિરના પગથિયા પાસેથી પાણીનો ધોધ વહેતા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. પાસે આવેલી નદીમાં ભારે પૂર આવ્યું હતું. ગીરગઢડા તાલુકાના કોદિયા ગામ પાસે આવેલ મછુંદરી જળાશયમાં પાણીની આવક વધતા જળાશય તેમના તેના ડિઝાઇન સ્ટોરેજ પ્રમાણે એંસી ટકા ભરાઈ ગયો છે. હાલનું લેવલ એકસો આઠ મીટર છે, ઊંડાઈ આઠ પોઈન્ટ પચાસ મીટર છે અને ગ્રોસ જથ્થો પચીસ પોઈન્ટ ચાર હજાર ત્રણસો ત્રણ મીટર ઘન મીટર છે. પાણીની આવક ચાલુ હોય ગમે ત્યારે ઓવરફ્લો થઈ શકે છે, જેથી નીચાણવાળા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદીના પટમાં કે કાંઠાના વિસ્તારમાં અવરજવર ન કરવા અને ઢોર ઢાખર વાહનોને પસાર ન કરવાની સૂચના આપવામાં આવી છે. તેમજ ગીરગઢડા તાલુકાના રસુલપરા, કોદિયા, દ્રોણ, ઇટવાયા, ફાટસર, ઝુડવડલી, મેણ, ગુંદાળા, ઉના તાલુકાના ચાચકવડ, ઉના, દેલવાડા, કાળાપાણ, રાજપરા, રામપરા, ઝાખરવાડા, નવા બંદર સહિત સોળ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.